રાજ્યની ગુજરાત સરકાર સંવેદનશીલ સરકાર માનવામાં આવે છે અને બીજી તરફ મહિલાઓ જે પુરુષોની જેમ સમોવડી બને તે માટેના અનેક પ્રયાસો કરવામાં આવે છે. સરકાર દ્વારા તેત્રીસ ટકાની અનામતની વાતો કરવામાં આવે છે, પરંતુ હાલમાં જે મધ્યાહન ભોજન જે યોજના ચાલી રહી છે, આ મધ્યાહન ભોજન યોજનામાં જે કામ કરતી જે કર્મચારીઓ છે, જે મહિલાઓ છે, આ જ મહિલાઓ દ્વારા સરકાર દ્વારા જે ખાનગીકરણ જે અમલીકરણ કરવામાં આવી રહ્યું છે તેના અનુસંધાનમાં બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરના એરોમા સર્કલથી કલેક્ટર કચેરી સુધી આજ કર્મચારીઓ દ્વારા રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપી જે ખાનગીકરણ કરવામાં આવી રહ્યું છે તેના વિરોધમાં કલેક્ટર સમક્ષ રજૂઆત કરે છે અને આ રજૂઆત બાદ એક મહાસભા યોજાઈ રહી છે. આ જે કર્મચારીઓ છે, આ કર્મચારીઓની એક જ માંગ છે કે જે ખાનગીકરણ કરવામાં આવ્યું છે, આ ખાનગીકરણમાં જે મધ્યાહન ભોજનની જે યોજના છે, જે બાળકોને જે ભોજન આપવામાં આવી રહ્યું છે, આ ભોજન થકી જે બાળકોને જે છે તેમના સ્વાસ્થ્યને ચેડા થઈ શકે છે, કારણ કે જે મધ્યાહન ભોજન જે આપવામાં આવે છે, જે ખાનગીકરણમાં આવે છે, ક્યારે રાંધે છે, કયા સમયે બાળકોને આપવામાં આવે છે તેને લઈને અનેક જે તર્ક વિતર્ક ઊભા થઈ રહ્યા છે. તેને લઈને જે મહિલાઓ છે, આ મહિલાઓ જે સંવેદનશીલ સરકારની જે અનામતની જે વાતો કરે છે, બેટી બચાવો બેટી પઢાઓની જે સરકાર વાતો કરે છે, આ યોજના થકી આજ મહિલાઓ હાલ જે બેરોજગાર બની થવાના આરે છે, જેને લઈને આ જે મહિલાઓ છે આજે જે ધરણા યોજી રહ્યા છે, કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને સરકારને એક ચીમકી આપી રહ્યા છે કે જે મધ્યાહન ભોજનની જે યોજના છે આ યોજના અટકાવવામાં આવે, જે ખાનગીકરણ અટકાવવામાં આવે તેની માંગ સાથે હાલ આવેદન આપી એક મહાસભા યોજવામાં જઈ રહી છે. આવનાર સમયમાં સરકાર દ્વારા શું આ જે યોજના છે, આ યોજનાને લઈને કેવા પ્રકારનું જે લેવામાં આવે છે તેને લઈને અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે.
પહેલાં તો હું પીએમ પોષણ કર્મચારી પ્રતિનિધિ મંડળ ગુજરાત રાજ્યનો મુખ્ય પ્રદેશ પ્રતિનિધિ છું. અઢારથી ઓગણીસ જિલ્લાઓ અમારી સાથે જોડાયેલા છે. આજે અમારી માગણી એવી છે કે ઓગણીસો ને ચોરાસીથી અમે લોકો આ યોજનામાં કામ કરીએ છીએ. બસો રૂપિયા વેતન હતું ત્યારથી કામ કરીએ છીએ. તો અત્યારે હાલ આ ગવર્મેન્ટ જે ભાજપ સરકાર છે એ આ યોજનાનું ખાનગીકરણ કરવા જઈ રહી છે. તો ખાનગીકરણ કરવામાં દરેક સ્કૂલ ઉપર કિચન શેડ બનાવેલા છે, દરેક સ્કૂલ ઉપર વાસણો આપવામાં આવેલા છે, એવી અન્ય ઘણી બધી ગ્રાન્ટોનો ઉપયોગ કરીને મધ્યાહન ભોજન ચાલે છે. તો જો આ ખાનગીકરણ થશે તો આ પ્રજાના પૈસે જે ગ્રાન્ટમાંથી જે આ સુવિધાઓ ઉપલબ્ધ કરી છે એનું શું, એ બધું ખંડેર થઈ જશે. જેના કારણે અમે એવી માગણી કરીએ છીએ કે જે સ્થળ ઉપર રસોઈ બનાવીને બાળકોને જમાડવામાં આવે છે એ યથાવત સ્થિતિએ ચાલુ રહેવું જોઈએ, જળવાઈ રહેવું જોઈએ, એનજીઓકરણ ન થવું જોઈએ. અને ગુજરાતના દરેક ગામડે સ્થળ પર શાળાના કિશન કિશન શેડમાં રસોઈ બનાવીને ગરમા ગરમ બાળકોને ભોજન પીરસવામાં આવે એવી અમારી માગણી છે.
બાળકો કુપોષણમાં.
આજ આજે કેવા કાર્યક્રમ અને માંગો નહીં સંતોષ તો શું કાર્યક્રમ?
આજનો અમારો કાર્યક્રમ છે એક અલ્ટિમેટમ રૂપે આજે અમે કાર્યક્રમ કર્યો છે. જો પહેલી જૂન મજૂર દિવસના દિવસ સુધીમાં જો અમને આ એનજીઓનું જે ટેન્ડર બહાર પડ્યું છે એ રદ નહીં કરવામાં આવે તો પહેલી જૂને આનાથી પણ જોરદાર રેલી અમે અમદાવાદ ખાતે કરીશું.
પોષણ યોજના વડગામ તાલુકાના રૂપાલ કેન્દ્રમાં સંચાલક તરીકે ફરજ બજાવું છું. અમારી માંગણી એ છે કે અમે વીસ વીસ વર્ષથી આ મહિલાઓ, આમાં વધારેમાં વધારે મહિલાઓ છે, તો સરકાર એમ તેત્રીસ ટકા અનામત આપે છે. ભાજપની સરકાર કહે છે કે કે મહિલાઓને પ્રથમ ક્યાં પણ ભરતી હોય તો પહેલાં તેત્રીસ ટકા આપે છે. તો પછી આ વીસ વર્ષથી જે બહેનો હવે જે નોકરી કરવાના લાયક રહે નહીં, હવે ઘરની ના ઘાટની, તો હવે એમને આવી રીતે અડસેલી મૂકે તો આ બહેનો જાય છે ક્યાં? એમના બાળકો પરણાવે એવડા થયા છે. હવે આટલા દિવસનો ભોગ આપેલો એનું શું? તો સરકાર હવે ખાનગીકરણ કરે તો એમાં બાળકોનો હિત નથી પાછું, અમારું એકલાનું નહીં, અમારું તો જો રોજગાર છીનવી લેશે સરકાર, એ તો સરકાર વાડ જ ચીબડા ગળે એવું કરે છે. સરકાર પોતે પોતાના નિયમો ખોટા સાબિત કરે છે. સરકાર એમ કહે છે કે મહિલાઓને પ્રથમ પસંદગી, તો આ આ કેટલી મહિલાઓ છે? સિત્તેર એંસી હજાર મહિલાઓ છે, તો એમના એમના રોજગારનું શું? તો એ મારું એવું માનવું છે કે અમારે એનજીઓમાં ના જવું જોઈએ. શાળામાં તાજો ગરમા ગરમ નાસ્તો જે બે કલાકમાં આપવાનો હોય એ કેટલા વખત પડ્યો રહેશે? જે એનજીઓમાં જશે તો રાત્રે બનાવેલો નાસ્તો બીજા દિવસે બપોરે બે વાગે કેટલા કલાક થાય? દસથી અગિયાર કલાક પડેલો વાસી ખોરાક બાળકોને આપવા વાલી કે મા બાપ કે શિક્ષકો કે આ સંચાલકો કે રસોઈયા મદદનીશ કોઈ સંમત થાય એવું લાગતું નથી મને. છતાં સરકાર આ પોતાનો નિર્ણય જો બદલી ના શકશે તો પછી અમે એના કડક પગલાં લઈશું. અમે સંચાલન સંચાલકો, રસોઈયા મદદનીશ એ બધાનું યુનિટી અમારી એક કરી અને અમે એના સરકાર સામે પૂરેપૂરી લડાઈ કરીશું અને અમારા હક માટે અમે લડીશું. અમારે સરકારને કશું જ કહેવું નહીં, અમારી એક જ લડાઈ છે, અમારો રોજગાર છીનવી ના લે.
છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.